નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર પર એક નજર કરીએ. વાત છે ખેડાની, તો ખેડામાં તંત્રના પાપે મૃત્યુ બાદ પણ તકલીફોમાંથી મુક્તિ મળી નથી. જી હા, મૃત્યુ બાદ અંતિમ યાત્રા પણ ઉબડખાબડ રસ્તાઓ અને પાણીમાંથી પસાર થવા મજબૂર થઈ રહી છે. નડીયાદ તાલુકાના સુરાશામળ તાબેના ભગવાનપુરા વિસ્તારની આ ઘટના છે. ભગવાનપુરા ગામમાં ગતરોજ એક વ્યક્તિનું મૃત્યુ થતાં જાડી ઝાખરાવાળા તેમજ પાણી ભરાયેલા રસ્તા પરથી અંતિમ યાત્રા નીકાળવા માટે મજબૂર બની રહી છે. આકસ્મિક પરિસ્થિતિમાં એમ્બ્યુલન્સ પણ ગામ સુધી ન જઈ શકે તેવો રસ્તો બની ગયો છે. શમશાન માર્ગની ખરાબ પરિસ્થિતિને કારણે ગ્રામજનોમાં જોવા મળી રહ્યો છે રોષ. નડીયાદ તાલુકાનું અને મહુધા વિધાનસભામાં આવતું આ ગામ અનેકવાર રજૂઆતો કર્યા બાદ પણ પરિણામ શૂન્ય છે.